સુરત ફરી શર્મસાર થયું છે. સુરતમાં એક 7 વર્ષની માસૂમ બાળા પર તેના જ સંબંધી દ્વારા બળાત્કાર ગુજારાતા આખા શહેરમાં ચકચાર મચી જવા પામી છે. તો નરાધમને તાત્કાલિક ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે. આરોપીને તાત્કાલિક પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત ફરી શર્મસાર થયું છે. સુરતના સ્લમ વિસ્તાર અને પરપ્રાંત વિસ્તારમાં માસૂમ બાળાઓ પર જાતીય હુમલાઓ વધી રહ્યા છે, ત્યારે ફરી આવી જ એક ઘટનાને લઈને સુરતને શર્મને જોવું પડી રહ્યું છે. વાત છે સુરતના સચિન વિસ્તારની. સુરતના સચિન વિસ્તારમાં માતા દૂરના સંબંધીને ત્યાં પોતાની માસૂમ 7 વર્ષની બાળકીને મૂકી ગઈ હતી, જ્યાં નરાધમ દૂરના સંબંધી આધેડે માસૂમ બાળા પર દાનત બગાડી હતી અને તેણી પર બળાત્કાર ગુજાર્યું હતું. માસૂમ બાળા પર તેના જ દૂરના સંબંધી દ્વારા બળાત્કાર ગુજારાયાની વાત વાયુવેગે શહેરભરમાં ફેલા જતા લોકોમાં નરાધમ સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તો બીજી તરફ બનાવની જાણ થતાં તાત્કાલિક પોલીસે એક્શનમાં આવી નરાધમ સંબંધીને ઝડપી પાડ્યો હતો અને સળિયા પાછળ ધકેલી દીધો છે. તો હાલ તો નરાધમને ફાંસીની સજા મળે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. સેટા સાથે અઝહર કુરેશી.